વિધાનસભા સત્ર પહેલા ભાજપની બેઠક, શાસક પક્ષના ધારાસભ્યોની બેઠક, મુખ્યમંત્રી અને મંત્રીમંડળના સભ્યો આ બેઠકમાં હાજર છે. બેઠકમાં વિધાનસભાના કામકાજ અંગે ચર્ચા થઈ રહી છે. સત્રમાં રજૂ થનાર વિધેયકો અંગે પણ ચર્ચા થશે. તો બાર વાગે વિધાનસભાના સત્રની શરૂઆત થવા જઈ રહી છે, પરંતુ એ પહેલા મુખ્યમંત્રી અને મંત્રીમંડળના સભ્યો આ બેઠકમાં હાજર છે. શાસક પક્ષના તમામ નેતાઓ હાજર છે, જેમાં બેઠકમાં જે બિલ પસાર કરવાના છે તે અંગે ચર્ચા કરવામાં આવશે. તો શિક્ષકો આજે વિધાનસભાનો ઘેરાવ કરશે. જૂની પેન્શન યોજનાને લઈને ઘેરાવ કરશે. જૂની પેન્શન યોજનાની માંગ સાથે આ શિક્ષકો ઘેરાવ કરવાની તૈયારી કરી રહ્યા છે. વિધાનસભાના સત્રના પ્રથમ દિવસે જ શિક્ષકો કરશે ઘેરાવ.
નવ બે હજાર બાવીસના રોજ વિધાનસભાની જે ચૂંટણી હતી એ પહેલાં સંગઠનોના વિવિધ આંદોલનોને અંતે એક મુદ્દો જે અનસોલ્વ રહ્યો છે એ છે એક ચાર પાંચ પહેલાંના તમામ કર્મચારીઓને જૂની પેન્શન યોજનામાં સમાવેશ કરવાના થતા હતા, પણ આજ દિન સુધી બે વર્ષ જેટલો સમયગાળો થયો છે એનો ઠરાવ નથી થયો. એટલા માટે આજે ફરીથી તમામ શિક્ષકો અને અન્ય કર્મચારીઓએ વિધાનસભાનો ઘેરાવ રાખ્યો છે અને રોજ અમે વિધાનસભા ઘેરાવ કરીશું ને જ્યાં સુધી આ ઠરાવ નહીં થાય ત્યાં સુધી અમે ગાંધી સિંધિયા રાહે આંદોલન કરીશું અને ગાંધીનગર છોડવાના નથી.
બે હજાર બાવીસની સરકારની પ્રેસ not available છે, મીડિયામાં આપેલા સ્ટેટમેન્ટ અવેલેબલ છે, કર્મચારીઓ અને સરકાર વચ્ચે જે સમાધાન થયું એના સમાચારો અવેલેબલ છે. એટલે મંત્રીશ્રી પાસેથી આવી અપેક્ષા નથી. વચન આપેલું છે તો એ પૂરી કરવાની એમની જવાબદારી છે અને એ પૂરું કરે ને એક સકારાત્મક સંદેશ રાજ્યમાં જાય એ જરૂરી છે. બાકી જો કર્મચારીઓ સાથે જ સરકાર આવું વર્તે તો સામાન્ય પ્રજામાં ખોટો સંદેશ જઈ શકે છે.